નમસ્કાર ખેડૂત મિત્રો, હું sanket Patel આ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું આગામી દિવસોમાં કેવા રહેશે કપાસના ભાવ. તો ખેડૂત મિત્રો, હાલ જો તમે આ ખેડૂત વિકાસમાં નવા હોય તો નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. તો ખેડૂત મિત્રો, હાલ કપાસની બજાર નીચે સરકતી સરકતી ટેકાના ભાવની નજીક પહોંચી ગઈ છે. શિયાળુ મોલાતના પાણી છે એવા વિસ્તારના એક પછી એક ખેતરના કપાસ નીકળી રહ્યા છે. આ સાથે છેલ્લા ત્રણ ચાર દિવસથી બજાર ઘટતી અટકી છે, જ્યારે ખેડૂત મિત્રો કપાસના ભાવ પંચાવન હજારને ટચ થયા છે. એના લીધે હાલ કપાસ બજારને થોડો ટેકો મળ્યાની વાત કોટન બજારના બ્રોકરો કરી રહ્યા છે. ટૂંકમાં ગત વર્ષની તુલનાએ સરેરાશ પ્રતિ રૂપિયા ગાંસડીમાં દસ હજારનો ખાંચો પડ્યો છે. તેથી એકંદરે ખેડૂત મિત્રો, વગર ટાઢની બજાર ટાઢી બોળ છે. આજે જ અપનાવો ઓર્ગેનિક કૃષિ અર્ક, તમામ પાક માટે અતિ ઉપયોગી. નેવું આઠ પંદર પંચ્યાસી જીરો બાવન નંબરનો કોન્ટેક્ટ કરો. ખેડૂત મિત્રો, આ મહિનામાં સત્યાવીસથી અઠ્ઠાવીસ હજાર મણ કપાસની આવક થઈ હતી અને સાથે સાથે વેપારો પણ થયા હતા. આ સાથે આ ચારેક દિવસમાં રૂપિયા ચાલીસનો સુધારો જોવા મળ્યો છે. બીજી તરફ કપાસની હાલ ખરાબ હાલત છે. બજારો ઘસાતા ઘસાતા ટેકાના રૂપિયા ચૌદસો સિત્તેર સુધીનો ભાવે પહોંચી ગઈ છે. આ સાથે ખેડૂત મિત્રો, ગુલાબી ઈયળની માથાકૂટવાળા કપાસ કોઈ ખેડૂતો પોતાના ઘરમાં ભરવા રાજી નથી, એટલે સતત બજારો ધીમી ગતિએ ચાલી રહી છે. અમુક ખેડૂત મિત્રો, ઓછી જમીનવાળા પણ ખેડૂત કપાસ કાઢીને જમીનને વિરામ આપી રહ્યા છે. અમુક સોળ ગુઠાના વીઘે પાંચ મણના ઉતારા છે તો સારા ઉતારામાં વીઘે પંદર મણે એન્ડ આવી ગયો છે. અત્યાર સુધીમાં કપાસની તેજીના સંજોગો દેખાયા નથી, પરંતુ ખેડૂત મિત્રો, અલ નીનોની અસરને કારણે આગામી ચોમાસું નબળું રહે તેવી ખેડૂતના નસીબ સારા હોય તો ચાર પાંચ મહિને મણ કપાસમાં રૂપિયા ચારસોથી પાંચસોનો સુધારો આવવાના સંજોગો પણ ઊભા થઈ શકે છે. તેથી જ ખેડૂત મિત્રો, જો કે ખેડૂતે ખુદ કપાસ વેચવો કે ન વેચવો તે નિર્ણય જાતે જ લેવો પડશે. તો આવી જ અવનવી માહિતી જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો અને બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી સૌથી પહેલાં તમને જોવા મળે. તો આભાર, ધન્યવાદ, રજા આપશો. જય જવાન, જય કિસાન.
આજે જ અપનાવો ઓર્ગેનિક કૃષિ અર્ક. તમામ પાક માટે અતિ ઉપયોગી દવા. મૂળનો વિકાસ કરે, પાકને પીળો પડતો અટકાવે, ફાલ વધારે આવે, ફાલ ખરતો અટકાવે, ફળદાણાની સાઇઝ વધારે, રોગપ્રતિકારક શક્તિ સુધારે, સાથે સાથે ઉત્પાદનમાં પણ વધારો કરે. તો આજે જ અપનાવો ઓર્ગેનિક કૃષિ અર્ક. ઓર્ગેનિક કૃષિ અર્ક ઘર બેઠા મગાવવા માટે નેવું આઠ પંદર પંચ્યાસી જીરો બાવન નંબરનો કોન્ટેક્ટ કરો અને મેળવો મબલક ઉત્પાદન.